surat શહેરમાં એક અનોખો અને હૃદયસ્પર્શી કિસ્સો બન્યો છે. ડ્રોન ટેકનોલોજીના પ્રથમવાર ઉપયોગ કરી પોલીસે ગુમ થયેલી એક 8 વર્ષની બાળકીને મિનિટોમાં શોધી કાઢી હતી. ભણવા બાબતે માતાના ઠપકાથી નારાજ થઈ બાળકીને ઘર છોડીને નીકળી ગઈ હતી. દિવસભરની શોધખોળ બાદ પણ દીકરી ન મળતા આખરે પરિવારે પોલીસ સ્ટેશન દોડી ગયો હતો. ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસે તુરંત તપાસ શરૂ કરી અને ટેકનોલોજીના સહયોગથી બાળકીને સુરક્ષિત રીતે શોધી કાઢી પરિવારને સોંપી હતી.
3 એપ્રિલ 2025ના રોજ ઉધના વિસ્તારમાં રહેતા પરિવારની 8 વર્ષની બાળકીને ભણવા બાબતે માતાએ ઠપકો આપ્યો હતો. બાદમાં ગુસ્સે ભરાયેલી બાળકી "હું રમવા જાઉં છું" કહીને સવારના 10:30 વાગ્યાની આસપાસ ઘરેથી નીકળી ગઈ હતી. લાંબા સમય સુધી બાળકી ઘરે પરત ન ફરતા માતા પિતાએ શોધખોળ શરૂ કરી હતી. રાતના 8 વાગ્યા સુધી શોધખોળ કર્યા બાદ પણ બાળકી ન મળતા માતા પિતા ભારે ચિંતામાં મુકાઈ ગયા હતા અને આખરે ઉધના પોલીસ સ્ટેશન દોડી ગયા હતા. પોલીસ સ્ટેશનમાં પહોંચેલા માતા પિતા રડતા રડતા એક જ વાત કરી રહ્યા હતા કે અમારી પુત્રી ઘરેથી નીકળી ગઈ છે અને મળી રહી નથી. આ મામલો ગંભીર હોવાથી પોલીસે તત્કાલિક પાંચ ટીમ બનાવી તપાસ શરૂ કરી હતી, જેમાં બાળકી ઘરેથી નીકળી ત્યાં રસ્તામાં આવતા તમામ 25 કરતાં વધુ સીસીટીવી ફૂટેજ તેના માતા પિતાએ આપેલા સમય મુજબ ચેક કરવામાં આવ્યા હતા. દુકાનો અને સરકારી સીસીટીવીના ફૂટેજના આધારે પણ શોધખોળ શરૂ કરી હતી. કલાકો સુધી 25થી વધુ સીસીટીવી ફૂટેજ સ્કેન કર્યા બાદ પોલીસને એક લીડ મળી હતી. એક સીસીટીવી ફૂટેજમાં બાળકી ઉધના બીઆરસી પોલીસ ચોકી પાસેથી વિજયનગર શાક માર્કેટ તરફ જતા જોવા મળી હતી, જેથી પોલીસે તુરંત જ એક ટીમને ત્યાં જવા માટે જણાવ્યું હતું. ભીડ અને સાંકડી શેરીઓને જોતા પોલીસે ડ્રોન ઉડાડવાનો મહત્વનો નિર્ણય લીધો હતો. આ surat પોલીસ માટે પ્રથમ વખત હતું કે કોઈ ગુમ વ્યક્તિને શોધવા માટે પોલીસે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કર્યા. લગભગ 45 મિનિટમાં ડ્રોનની મદદથી અંદાજિત રાત્રે 10 વાગ્યા બાળકી શોધી કાઢી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું. Bureau report, Hind TV news, Surat.